નમસ્કાર, જય જગન્નાથ. રથે ચડ્યા જગતના નાથ. બિલકુલ ત્રણેય રથ દ્વારા મંદિરમાંથી પ્રસ્થાન થઈ ચૂક્યું છે, એટલે કે ત્રણેય રથ હવે જે બહાર નીકળી ચૂક્યા છે, એટલે કહીએ કે હવે જગતના નાથ હવે આપના દ્વાર આવશે. અને જેવી રીતે રથ આગળ વધશે તેમ તેમ તેનો જે ઉત્સાહ છે, તેનો ભક્તિમય જે માહોલ છે તે જોવા મળતો હોય છે. અને આજે જ્યારે જગતના નાથ આપણા દ્વાર આવતા હોય એટલે કે એ ઉત્સાહ, એ ઉમંગ અત્યારે તમામ ભક્તોમાં જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જ્યારે 148મી આ વખતે અમદાવાદમાં જે રથયાત્રા અત્યારે જે યોજાઈ રહી છે, ભગવાન જગન્નાથજીના રથનું નામ નંદીઘોષ છે. તેવી જ રીતે બલરામજીના રથની વાત કરીએ તો તેમના રથનું નામ તાલધ્વજ અને બહેન સુભદ્રાજીના રથને પદ્માધ્વજ કહેવામાં આવે છે. અને જે રીતે જગન્નાથ જે છે તે ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે જ્યારે આજે નગરચર્યાએ નીકળ્યા છે, ત્યારે અત્યારે ભક્તોનું જે ઘોડાપુર મંદિર ખાતે પણ ઉમટ્યું છે. હવે જેમ જેમ રથ આગળ વધશે તેમ તેમ આનંદ, ઉત્સાહ અને ઉમંગ અને ભક્તિમય સાથે અત્યારે ભગવાનનું સ્વાગત કરવામાં આવશે. ઠેર ઠેર ભગવાનને ફૂલથી સ્વાગત કરવામાં આવશે, તો ક્યાંક પોતાની ભક્તિથી ભગવાનને જે યાદ કરવામાં આવતા હોય છે. અને એટલા જ માટે વર્ષમાં એક વખત જ્યારે આવો લહાવો મળતો હોય કે જ્યારે જગતનો નાથ સ્વયં આપના દ્વારા આવતો હોય ત્યારે તે લહાવો પણ એક અલગ જ હોય છે. અને તે પણ જ્યારે ભક્તો જ્યારે ભગવાનના દર્શન કરવા જતા હોય છે ત્યારે તેમનામાં પણ એક આનંદ જોવા મળતો હોય છે. એક ભક્તિમય જે વાતાવરણ આપણે જોતા હોઈએ છીએ કે આજે અમદાવાદમાં જય જગન્નાથના જ આજે જોવા મળતો હોય છે. દરેક ભક્તોના મુખે જય જગન્નાથ અને જે કૃષ્ણ ભગવાનની જે ભક્તિ છે તેમાં આજે સૌ કોઈ લીન થઈ જતા હોય છે. કેટલાય મહિનાઓ પૂર્વે રથયાત્રાની તૈયારી કરાતી હોય છે, ત્યારે આજે આ જે શાહી રથયાત્રા છે, કારણ કે આમાં ગજરાજોનો સમાવેશ છે, અખાડાનો સમાવેશ થાય છે, ત્યારે આજની જે રથયાત્રા છે ખૂબ જ વિશેષ માનવામાં આવી રહી છે. આપણી સાથે આજનો આ કાર્યક્રમને વધુ પાવન બનાવવા માટે HARDIK JOSHI કે જેઓ કથાકાર તરીકે જોડાઈ ચૂક્યા છે. હાર્દિકજી, સ્વાગત છે આપનો કાર્યક્રમમાં.
જી નમસ્કાર.
હાર્દિકજી, આજનો જે અલગ લહાવો કહી શકાય અને આ પાવન અવસર એમાં આપણે વધુ પાવન બનાવવા માટે આજની રથયાત્રાની વાત કરીએ, 148મી રથયાત્રા. સૌપ્રથમ તો આજની રથયાત્રાનું મહત્વ જણાવશો.
જી બિલકુલ. અષાઢી બીજના દિવસે તમામ ભક્તોને દર્શન આપવા માટે સ્વયં જગતના નાથ એવા ભગવાન જગન્નાથજી એ પોતાના નિજ મંદિરમાંથી પોતાના મોસાળ એટલે કે સરસપુર ખાતે જઈ તમામ ભક્તોની સાર અને સંભાળ લેવા માટે નીકળતા હોય છે, ભક્તોને દર્શન આપવા માટે નીકળતા હોય છે અને ભક્તોના દુઃખ અલગ અલગ પ્રકારના જે જે દુઃખ છે એ બધા જ દૂર થાય તે હેતુથી ભગવાન જગન્નાથજી એ પોતાના મંદિરમાંથી સ્વયં નીકળી રથમાં બિરાજમાન થઈ અને એ પોતે નગરયાત્રાએ નીકળતા હોય છે. અને એ નગરયાત્રાની અંદર જઈ અને ભગવાન જગન્નાથજી તમામ ભક્તોના દુઃખ દૂર થાય તે હેતુથી દર્શન આપવા માટે આવતા હોય છે. આજના શુભ દિવસે એ ભગવાન જગન્નાથજીના રથ ઉપર બિરાજમાન થઈ, રથે આરૂઢ થઈ અને ભગવાન સ્વયં જ્યારે દર્શન આપવા માટે જતા હોય ત્યારે એ મહિમા જ વિશેષ રૂપે ખૂબ જ અલગ હોય છે. અને એનું મહિમા એ શાસ્ત્રમાં પણ વર્ણન કર્યું કે જ્યારે ભગવાનના રથના દર્શન થાય, ભગવાનના રથના ચક્ર એટલે કે પૈડાના દર્શન થાય, ભગવાનના રથના ધ્વજના દર્શન થાય તો ભક્તોની ઈચ્છાઓની પૂર્તિ થતી હોય છે. અલગ અલગ ઈચ્છાઓ રાખી જે જે મનમાં ઈચ્છા અભિલાષા લઈ એ વ્યક્તિ ભગવાન જગન્નાથના દર્શન કરતું હોય તો એ દર્શન થકી પોતાના જીવનને પણ ધન્યતા પ્રાપ્ત કરે છે અને ભગવાન તેની તમામ ઈચ્છાઓને પૂર્ણ કરતા હોય છે. એવું શાસ્ત્રમાં રથયાત્રાનો વિશેષ મહિમા વર્ણન કરવામાં આવ્યો છે.
હાર્દિકજી, ખૂબ જ સુંદર રીતે રથયાત્રાના મહત્વ વિશે અને રથયાત્રાનું જે વર્ણન આપે કર્યું. જ્યારે ત્રણેય રથમાં સવાર થઈને જગતના નાથ જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી જ્યારે નગરચર્યાએ અત્યારે નીકળી રહ્યા છે અને જેમ જેમ રથનું અત્યારે આગળ પ્રસ્થાન થઈ રહ્યું છે, એટલે કે દરેક અત્યારે શેરીએ શેરીએ જય જગન્નાથનો નાદ આપણને સંભળાઈ રહ્યો છે, ત્યારે રથયાત્રામાં સૌથી વિશેષ કઈ વસ્તુ હોય છે કે જેનો લહાવો તમામ ભક્તો લેતા હોય છે?
જી, ભગવાનના રથના દર્શન તો હોય, પરંતુ ભગવાનના આગળ રથની આગળ ચાલતા જે ગજરાજો છે, રથ પાસે ચાલતા જે અશ્વ છે, જે જે વ્યક્તિઓ, જે ભજન મંડળીઓ છે, એ તમામ વ્યક્તિના દર્શનનો પણ મહિમા આ તમામ ભક્તોની અંદર હોય છે. આજના દિવસે ભક્તો શું દર્શન કરતા હોય તો ભગવાનની ભક્તિનો. ભગવાનના ભક્ત છે, ભગવાન છે ભક્ત વત્સલ કહેવામાં આવ્યા છે. શાસ્ત્રમાં પણ વર્ણન કર્યું કે ભગવાન કરતાં ભગવાનના ભક્ત એનો પણ મહિમા વિશેષ બતાવવામાં આવ્યો. સનાતન ધર્મની અંદર વાત કરવામાં આવે તો અલગ અલગ વ્યક્તિઓએ અલગ અલગ રીતે ભગવાનની પૂજા અર્ચના કરી, ભગવાનની ભક્તિ કરી, તો એ ભક્તિ થકી એના જીવનમાં એની ભક્તિ વખણાઈ, એની ભક્તિથી એ વ્યક્તિ પ્રસિદ્ધ થયો. વ્યક્તિ કરતાં પણ એની પૂજા અને એનો મહિમા એ વિશેષ વધતો હોય છે. જે ભગવાનના ભક્તો છે તેના પણ આજના દિવસે જો દર્શન કરવામાં આવે તો આપણા દુઃખ દૂર થતા હોય છે. કારણ કે એ તમામ ભક્તો જે રથયાત્રામાં જોડાયા હોય, જે આ કાર્યની અંતર્ગત જે જે વ્યક્તિઓ જોડાયા છે, તમામ વ્યક્તિઓના અંદર ઉત્સાહ શેનો હોય તો ભગવાન જગન્નાથજીની યાત્રા, આ શુભ યાત્રાની અંદર જ્યારે ભગવાન રથની અંદર આરૂઢ થઈ અને નગર યાત્રા કરી રહ્યા હોય તો એ પવિત્ર નગર યાત્રાની અંદર જોડાયા હોય ત્યારે એના મનની અંદર એક જ ભાવ હોય કે જગન્નાથ સ્વામી નયન પથગામી ભવતુ મે, હે જગન્નાથજી ભગવાન, મારા નયન એટલે કે મારી દ્રષ્ટિ જ્યાં જ્યાં પડે ત્યાં પથગામી, હે ભગવાન એ શું થાય તો મંગલ કરવાવાળા માર્ગ, એ બધા જ માર્ગ છે તે બધા મંગલકારી થાય અને મંગલકારી માર્ગની અંદર પણ ભગવાન હું તમારા દર્શન કરું.
જી જી જી, બિલકુલ બિલકુલ બિલકુલ. એટલે જગન્નાથની જે આ રથયાત્રા છે.
દિવસથી રથયાત્રા સુધી દિવસો ગણાય અને આજે રથયાત્રાને હવે ઘડીઓ ગણાય. આપણી સંસ્કૃતિમાં આતિથ્ય કરવું એ આપણી પરંપરા છે. ઘરે મહેમાન આવે તો પણ એનું આગતા સાગતા કરવી, આ તો સ્વયં ભગવાન આવે છે. ચકલેશ્વર મહાદેવ એક નાનકડી દેરી, આજથી 50-75 વર્ષ પહેલાની દેરી. પરંપરાગત રીતે આ રૂટ ઉપરથી ભગવાન નીકળે ત્યારે અહીં રહી ગયેલા પણ અને આજે રહેતા, મેં કીધું કે એ પ્રમાણે ભગવાનની ઝાંખી કરવા માટે દેશ આખાની આ બીજી યાત્રા કહેવાય. અને એ યાત્રાની અંદર અહીં ન રહેનારા પણ લોકો સમગ્ર ગુજરાતમાંથી અત્યારે આ રથયાત્રાની ભગવાનની ઝાંખી કરવા માટે એના આસ્થા છે, એને શ્રદ્ધા છે, એના મનની અંદર ભક્તિનું ઘોડાપુર છે. અને એ ઘોડાપુરની અંદર ભક્ત જ્યારે આવ્યો છે ત્યારે એ ભગવાનની ઝાંખી કરવા આવે છે ત્યારે એની આગતા સ્વાગતા માટે આ વિસ્તારના તમામ લોકો અનેક દિવસોથી રાત દિવસથી મહેનત કરીને કે ભગવાનની ઝાંખી કરવા આવનાર ભક્તને પણ ક્યાંય અગવડ ના પડે અને સગવડ શક્ય એટલી સગવડ સુવિધા પૂરી પાડવાની, અને ચા, નાસ્તા, પાણી, આવા છાશ, અનેકવિધ પ્રકારની, જેમ સરસપુરમાં ભોજન થાય, અહીંયા સવારના પોરમાં ચાથી માંડીને નાસ્તાથી માંડી આ બધું આતિથ્ય અહીંના લોકો પૂરું પાડે અને ભગવાનની ઝાંખીની રાહ જોતા હોય. ટૂંક જ સમયમાં ભગવાન અહીંથી પસાર થશે ત્યારે 2 લાખ કરતાં વધારે માણસો આ રથયાત્રાના રૂટ ઉપર આપણને આ રોડ ઉપર જોવા મળશે. અને એ ઝાંખી માટે સૌ ઝંખીને બેઠા છે. અને ઝાંખી એટલા માટે કે ભગવાન આપણે આ ત્યાં આવે છે અને આ એની ઝાંખી કરીને સૌ ભક્તો એ ભગવાન પાસે એટલું માગશે કે તું અગલે બરસ તું જલ્દી આવ.
તો જે પ્રકારે ભૂષણભાઈએ એક ઝાંખી કરાવી કે રાયપુરનો જે પ્રકારનું એક જે માહોલ હોય છે અને હવે જ્યારે ભક્તોનો જ્યારે જમાવડો થશે, અહીંયા યાત્રા નીકળશે ત્યારે કયા પ્રકારનો માહોલ હશે એની અત્યારે આપણે અહીંયા વાત કરી છે. આ રૂટ તમે જે જોઈ શકો છો કે જ્યાં અત્યારથી લોકો જે છે, ભક્તો જે છે એ રાહ જોઈ રહ્યા છે યાત્રાની. બાળકો હોય કે પછી વડીલ હોય, આ દરેક આજુબાજુના જે વિસ્તારમાં રહેલી જે પોળ છે ત્યાંથી જે કહી શકાય કે ભક્તો અહીંયા બહાર આવીને રાહ જુએ છે. અને અહીંયા જે પ્રકારનો માહોલ અત્યારે ટૂંક સમયમાં જોવા મળશે એને લઈને ખૂબ જ ઉત્સાહ અત્યારે હાલ ભક્તોમાં જોવા મળી રહ્યો છે. સ્ટોલની વાત હોય કે પછી અહીંયા આગતા સ્વાગતાની વાત હોય, આ દરેક બાબતમાં અત્યારે હાલ જે છે રાયપુર ચકલેશ્વર મહાદેવનો જે વિસ્તાર છે એ હાલ તૈયાર છે. કલ્પેશ રાણા સાથે અનિલ પાટીલ, અમદાવાદ.
તો બિલકુલ જે રીતે અત્યારે રથયાત્રાનો આપણે જોઈ રહ્યા છે કે ઉમંગ ઉત્સાહ ભક્તોમાં કેટલો જોવા મળી રહ્યો છે. હાર્દિકજી, આપણે વાત કરી રહ્યા છે કે ખાસ રથયાત્રાનું મહત્વ વિશે વાત કરી. હવે રથયાત્રામાં જે ભક્તોનો ઉમંગ ઉત્સાહ હોય છે તો એને ભગવાનની ભક્તિ સાથે, કારણ કે ભગવાન જ્યારે સ્વયં રથયાત્રામાં અત્યારે સહભાગી બનતા હોય, એટલે કે સ્વયં જગતનો નાથ જ્યારે આપણા દ્વારે આવતો હોય તો એ ભક્તિમય માહોલ અને કેવી રીતે આપ કહેવા માંગશો? કારણ કે ભક્ત સાથે જોડાયેલો જે સંબંધ છે ભગવાનનો, તેને કઈ રીતે વર્ણવશો?
છાશની સેવા પ્રસાદ રાખેલ છે અને આ કાર્યક્રમ લગભગ 5-6 વર્ષથી છે. પહેલાં પાણીનું ને એ બધી સેવા આપતા હતા, હવે યુવક મંડળ તરફથી છાશનો પ્રોગ્રામ રાખેલ છે અને ભક્તો જે બી ભજન મંડળી આવે છે, રથ આવે છે, જે પણ રથયાત્રી આવે છે એ બધા સેવાનો લાભ લે છે અને ખૂબ આનંદ સાથે અમારી છાશ લગભગ 10,000 ગ્લાસ છાશ અમે બનાવીએ છીએ, 2000 લીટર, અને બહુ સરસ આનંદથી આ ઉત્સવની જેમ અમે ઉજવીએ છીએ. 148મી રથયાત્રા. જય જગન્નાથ ભગવાન આપણે આંગણે આવ્યા છે અને સર્વનું મંગલ કરે અને બધી બાધાઓ દૂર કરે એવી આશીષ સાથે આપણે ભગવાનનું સ્વાગત કરવા ઊભા છીએ. અને જય રણછોડ માખણચોરના નાચ સાથે આજે એમનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવાનું છે, જેથી એમને પણ લાગે કે મારા ભક્તો એકદમ રસાબોળ થઈને મારું સ્વાગત કરવા ઊભા છે અને એમને હું ભરપૂર આશીર્વાદ આપું અને એમના સર્વ દુઃખોને દૂર કરું. અને શહેરીજનો ઉપર જે પણ આફતો આવે છે એ અમારો જગન્નાથ સર્વકાળે દૂર કરે એવી અમને અમારી દિલથી અપીલ છે અને પ્રાર્થના છે.
તો ભગવાન જોડે એ પ્રકારની પ્રાર્થના છે. તમે જોઈ શકો છો કે આજે દહીં છે એને ફેંટીને જે છાશ બનાવવામાં આવી રહી છે. અત્યારે 2000 લીટર છાશ અહીંયાનું જે વિતરણ થાય છે, 10,000 ગ્લાસ જે ભક્તો જે આવતા હોય છે, જે યાત્રામાં જે કહી શકાય કે જગન્નાથ મંદિરથી એટલે જમાલપુરથી જે ભક્તો જે આવતા હોય છે અને અહીંયા સુધીનો જે રૂટ છે એ દરમિયાન જે છે આ પ્રકારે જે છે છાશનું વિતરણ અહીંયા હાલ જે કરવામાં આવે છે અને એને લઈને અત્યારે હાલ આ ભક્તો દ્વારા તૈયારી ચાલી રહી છે. કેમેરામેન કલ્પેશ રાણા સાથે અનિલ પાટીલ, અમદાવાદ.
તો કહેવાય છે કે જે આ રથયાત્રા હોય છે એમાં જો થોડોક અંશ પણ આપણે કંઈક પણ કરી શકીએ, એટલે કે આ સેવા કાર્ય જે આપણે જોયું, અને એવી જ રીતે અત્યારે રથયાત્રામાં જ્યારે ભગવાન બિરાજમાન થઈને અત્યારે સ્વયં નગરચર્યાએ નીકળ્યા છે ત્યારે ભક્તોમાં જે આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જે ઉમંગ જોવા મળી રહ્યો છે. તો હાલ આપણે જે રીતે રથયાત્રાની વાત કરી રહ્યા છે, આપણે હાર્દિકજી આપણી સાથે જોડાયેલા રહેશે, પરંતુ હાલ સમય થયો છે એક વિરામનો.